ગાંધીનગરના કલોલમાં શ્રી ચિંતામણી પાર્શ્વનાથ દેરાસરની 116મી સાલગીરાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી શંખેશ્વર મહાતીર્થની જીગો પેઢીના સંપૂર્ણ વહીવટ હસ્તકના કલોલ મુકામે આવેલા શ્રી પાર્શ્વનાથજી મહારાજ જૈન દેરાસર ટ્રસ્ટના બે દેરાસરો પૈકી શ્રી ચિંતામણી પાર્શ્વનાથ દેરાસરની 116મી સાલગીરાની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. સાલગીરી પ્રસંગે ધ્વજારોહણ તેમજ પંચકલ્યાણક પૂજાનો લાભ કાંતાબેન શાંતિલાલ શાહ પરિવાર ધાંગધ્રાવાળા હસ્તે રૂપલબેન વિજયકુમાર શાહ તેમજ ભવ્યા ધવલ શાહ તરફથી લેવામાં આવ્યો. શ્રી સંઘ સ્વામી વાત્સલ્યનો લાભ કલોલ મુકામે દેરાસરના નિર્માણ કરતા શ્રેષ્ઠીવર્ય શ્રેષ્ઠ શ્રી જમનાભાઈ ભગુભાઈ પરિવાર તેમજ અન્ય ભાગ્યશાળીઓ તરફથી લેવામાં આવ્યો હતો. સાલગીરી પ્રસંગના તમામ કાર્યક્રમો ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને ઉમંગથી પરિપૂર્ણ થયા હતા. ભાગ્યશાળીઓ તમામ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવાનું મહત્વ યોગદાન આપ્યું હતું. આ તમામ ભાગ્યશાળીઓનો શ્રી પાર્શ્વનાથજી મહારાજ જૈન દેરાસર ટ્રસ્ટ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
શ્રી શંખેશ્વર મહાતીર્થની જીગો પેઢીના સંપૂર્ણ વહીવટ હસ્તકના કલોલ મુકામે આવેલા બે દેરાસરો પૈકી શ્રી ચિંતામણી પાર્શ્વનાથ દેરાસરની આજે 116મી સાલગીરી છે. આ સાલગીરીની ખૂબ જ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી રહી છે. આ સાલગીરી પ્રસંગે ધ્વજારોહણનો લાભ કાંતાબેન શાંતિલાલ શાહ પરિવાર ધાંગધ્રાવાળા તરફથી હસ્તે રૂપલબેન વિજયકુમાર શાહ તેમજ ભવ્યા ધવલ શાહ પરિવાર તરફથી લેવામાં આવ્યો છે. શ્રી પંચકલ્યાણ પૂજાનો લાભ પણ આ પરિવાર તરફથી લેવામાં આવ્યો છે. શ્રી સંઘ સ્વામી આશ્રમનો લાભ કલોલ મુકામે દેરાસરના નિર્માણ કરતા શ્રેષ્ઠીવર્ય શેઠ શ્રી જમનાભાઈ ભગુબર પરિવાર તરફથી, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ કલોલ તરફથી, ધ્વજારોહણના લાભાર્થી પરિવાર તરફથી તેમજ સેવંતીલાલ મણિલાલ શાહ પરિવાર મોટી આદરજવાળા તરફથી લેવામાં આવ્યો છે. આજનો આ દિવસ ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને ઉમંગનો દિવસ છે. આ પ્રસંગે કલોલમાં શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ્યશાળીઓ પધાર્યા હતા અને તેમણે આ કાર્યક્રમમાં ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને ઉમંગથી લાભ લીધો છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે પણ ભાઈઓ અને બહેનોએ ખૂબ જ મહેનત કરી છે અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે તે બદલ હું તમામને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન આપું છું. ધન્યવાદ. જય જિનેન્દ્ર.